જય બાલાજી, જય શ્રી રામ,
આવી ગયા, આવી ગયા સાહેબ, આવી ગયા અત્યારે અમે.
જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. મિત્રો, આજે તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ આપણું અન્ન ક્ષેત્ર રાબેતા મુજબ બપોરે બારના ટકોરે શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જન સેવા જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજ બપોરે બાર વાગ્યાથી દોઢ વાગ્યા સુધી મિત્રો બાલાજી ગ્રુપ હર હંમેશ અન્નદાન એ જ મહાદાન, જન સેવા એ જ પ્રભુ સેવાને માને છે. જો અત્યારે પહેલો રાઉન્ડ શરૂ થઈ ગયો છે આપણે. આજે મિત્રો સવા પાંચ મહિના જેવું થઈ ગયું છે આપણે, શરણ ચાલુ છે આપણું.
આદત છે નહીં જાય, આદત છે નહીં જાય, આદત છે નહીં જાય, એમાં તારો વાંક નથી.
અન્નદાન આપણું એક ધાર્યું ચાલુ જ છે આપણે.
એ એ અહીંયા
અત્યારે પાછું રેગ્યુલર આપણે જે રીતે હતું પોણા બસોથી બસો માણસનું જમણવાર શરૂ થઈ ગયું છે આપણે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા, બાલાજી ગ્રુપ, બાલાજી ફાઉન્ડેશન દ્વારા.
અમે અમે ડાઇનિંગ ટેબલ અહીંયા.
તો બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવામાં છે. આપણે એક નવું હમણાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરેલું છે એક છ બે હજાર પચીસના રોજ.
ભાઈ, પાછળ કોઈ નહીં બેઠા, અમે પાર્કિંગમાં ચાલે જઈએ બધા. અમે જતા રહેજો બધા.
જે કોઈ વર કન્યાના લગ્ન સમૂહ લગ્નમાં ભાગ લેવાનો હોય તો આપણે લગ્ન નોંધણી શરૂ જ છે, હજી શરૂ રહેવાની જ છે આપણે. એટલે બંને એટલા વહેલા આવીને લગ્ન નોંધાવી જવા વિનંતી છે. કન્યાદાન એ પણ મહાદાન. અને હવે આપણે કન્યાદાનનો કરિયાવરનું પણ આપણે દાતાઓ આવવા માંડ્યા છે.
હો, અમે અમે અંદર કોઈ નહીં.
કાલે વાપીથી સ્ટીલના જગના દાતા થઈ ગયા છે. એક સુરતના આપણે તાંબાના લોટા છે એના પણ દાતા થઈ ગયા છે એકાવન એકાવન. કન્યાદાન એ મહાદાન છે મિત્રો.
લેતા ડાઇનિંગ ટેબલ છે આપણે.
આ મોટા મોટું દાન છે. તમારી નજર સામે તમારે આપવાનું, તમારે આમે જ લેવાનું.
એટલે જો બેન, હવે એટલે જો પેલી બાજુ.
આપણે જે કાંઈ દાન પુણ્ય કરો છો આપણે નજરની સામે જ છે, અને જે કોઈ કરિયાવર દેવા માગતા હોય તો એને અમારે ફરજિયાત નથી પૈસા લેવાના, તમે વસ્તુ લઈને પણ આપી શકો છો. જે અમે લિસ્ટ કાલ મૂકેલું છે, બહાર પાડેલું છે, એમાં જે કાંઈ વસ્તુ તમને ઠીક લાગે તમને લઈને પણ આવી જાય આવી જઈ જઈ શકો છો. પણ તમારે અમને લખાવવું પડે કે ભાઈ અમારે આ વસ્તુ લખી લેજો, જેથી કરીને ડબલ દાતા થાય ને આના. ચાલો તમે મેનુ બતાવી આપું, એટલે એક વસ્તુ બે વાર થાય ને આપણે. ત્યાં આપણી ગાડી પણ પડેલી છે.
બહાર બહાર રાખવાની, નીચે રાખવાની.
નીચે રાખો ભાઈ, એટલે શું છે વેરાય નહીં.
અંદર નાખો એટલે પાછું વેરા.
ચાલો મેનુ તમને બતાવી આપું. ભાત છે, દાળ છે, રોટલી છે.
તમે સાઈડ ચાલે જજો ભાઈ.
અમારા દાતાશ્રીઓ છે બધા, મહેનતના દાતા.
વાહ ભગવાન વાહ, વાહ પ્રભુ વાહ. નથી દેવા વાળા દાતાર પડ્યા
આ જ વસ્તુ છે, આ અમારી સેવા છે. સેવા એટલે ખૂબ મહેનત છે આમાં.
એટલે રગલા છે.
સવારે સાડા આઠ વાગે લાગે છે, બપોરે અઢીથી ત્રણ વાગે બધા ફ્રી થશે, એટલી મહેનત છે.
જાય એટલા માટે લઈ લે રગલા, ચાલી લે.
અમારે રસોડામાં જે સેવા આપે છે એ અલગ છે, આ પીરસવાળા અલગ છે, બપોર પછી ખરીદી કરવા માટે પણ અલગ છે. અમારે સ્વયંસેવકોની ખૂબ સારી સેવા છે, ખૂબ સારી સેવા છે મિત્રો.
મૂકી દે ને ભરીને.
આ તો ગમે કરી શકે, પણ જે હેન્ડલિંગ કરવું ને એ જ વસ્તુ અઘરી છે આપણે. હવે બીજું રાઉન્ડ સાડા બાર શરૂ થશે. અન્નદાન મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા.
આ સેવાવાળા ચાય દે જો, સેવાવાળા ચાય મોકલાવે
હા, જો સેવામાં ચા પણ આવી ગઈ. જો હમણાં એક ભાઈ ચા આપી કે બધાને ચા પાઈ દો.
આવે છે જો, નથી દાતાર પડ્યા.
ચાલો મિત્રો, હવે આપણે આવતીકાલે મળશું. પાંચ સાડા પાંચ મિનિટ થઈ ગઈ છે. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી.